ગુજરાતમાં નકલીઓની ભરમાર છે. ગુજરાતમાં નકલીનો રાફડો ફાટ્યો છે. હવે નકલી તમાકુ, નકલી પાન મસાલાનો જથ્થો પકડાયો છે. નહેરુનગર ઝુંપડપટ્ટીમાંથી પોલીસે રેડ કરી. રેડ દરમિયાન 29.67 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે મારુતિ ગોલ્ડ અને એમજીટી તમાકુનો મોટો જથ્થો ઝડપ્યો છે. મારુતિ ગોલ્ડ પાન મસાલાના 10,200 પેકેટ, એમજીટી તમાકુના પણ 10,200 પેકેટ જપ્ત કર્યા છે. એચએમડી તમાકુના 1680 પેકેટ મળી આવ્યા છે. જેકે તમાકુના 1200 પેકેટ, ચેની તમાકુ પણ મળી આવ્યું છે. ચેની તમાકુના 330 પાઉચ મળ્યા છે. નહેરુનગર વિસ્તારમાં રેડ પાડી આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાંથી આ જથ્થો ઝડપાયો છે. પોલીસ તપાસે શંકાસ્પદ તમાકુ સપ્લાય ચેનનું ભાંડાફોડ શરૂ થયું છે. વરાછા પોલીસે નકલી તમાકુના ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ પણ કર્યો છે. ગુજરાતમાં નકલીના માર્કેટમાં નકલી તમાકુનો આ રાફડો ફાટ્યો છે. નહેરુનગર ઝુંપડપટ્ટીમાં પોલીસની આ રેડ છે અને જેમાં નકલીની ભરમારમાં વધુ એકવાર આ પાન મસાલાનો જથ્થો હાલમાં ઝડપી લેવાયો છે.